આજે 15 માર્ચના દિવસે મહામાનવ માન્યવર કાશીરામ સાહેબનો જન્મદિવસ હોય તે નિમિત્તે માન્યવર કાશીરામ સાહેબની જન્મજયંતિની ઉજવણી સમગ્ર સમાજ એક થઈને 91મો જન્મદિવસની આજે ઉજવણી કરી. ઉજવણીની સાથે સાથે માન્યવર કાશીરામે જે સંદેશો દીધો હતો કે તમે માત્ર ને માત્ર મત દેવાવાળા નથી, પણ મત લેવાવાળા છો અને આ દેશના શાસક બનો, એવી જ્યારે માન્યવર કાશીરામ સાહેબે સંદેશો આપેલો હોય ત્યારે આકાશભાઈ, એક પત્રકારે એવું પૂછ્યું કે તમારો ઉદ્દેશ્ય શું છે કાશીરામ સાહેબનો? ત્યારે કાશીરામ સાહેબે એવો હસતા મોઢે એવો જવાબ આપ્યો હતો, હું તો સાહુ, પેરિયર અને બાબા સાહેબ આંબેડકરના જે કામો છે એ કામો કરવા માટે બહુજન સમાજ પાર્ટીનું નિર્માણ કરેલું. એવા માન્યવર કાશીરામના જન્મદિવસે આજે કેક કાપી બાળકોને બુંદી ગાંઠિયા અને સમાજમાં એક થાવ, સંઘર્ષ કરો, સંગઠિત બનો તેવા ઉદ્દેશ્યની વાતો કરી. સમાજના દરેક આગેવાનો આજ રોજ ભેળા થયા અને હળી મળી અને ખુશીઓથી આ ઉજવણી જન્મદિવસની કરેલ છે. જય ભીમ, નમો બુદ્ધ, જય ભારત.